આજે રાજકોટ રેન્જની જે પાંચ જિલ્લાઓ છે, પાંચ જિલ્લાઓની મોરબી ખાતે આજે રેન્જની જે કોન્ફરન્સ એનું આયોજન કરવામાં આવેલું હતું. એ કોન્ફરન્સમાં તમામ અધિકારીઓ દ્વારા આજે વાતચીત થઈ છે અને જે આવતા ટૂંકા સમયમાં જે લોકસભાની ચૂંટણી જે આવનાર છે એ તમામ ચૂંટણીઓની કેવી રીતે સારી તૈયારી કરી શકાય એની પણ સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે તમામ વિસ્તારોમાં પબ્લિક ખૂબ જ શાંતિપૂર્ણ રીતે, નિર્ભીક રીતે મતદાન કરી શકે એના માટે એક સારો એક માહોલ ઊભો કરવા માટે પણ પોલીસ દ્વારા તમામ જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીમાં સુધારો કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે. સાથે અમારા મોરબીના જે બાકી જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં પણ અત્યારે જે ઉનાળાની સિઝન આવે છે એ ઉનાળાની સિઝનમાં અમુક શું શું મુદ્દાઓ અહીંયા થઈ શકે છે અને એ મુદ્દાઓનો કેવી રીતે સોલ્યુશન પોલીસ દ્વારા કરવામાં આવનાર છે એની પણ સૂચના આપવામાં આવેલી છે. એની સાથે અમારા જે વહીવટી જે પ્રક્રિયા છે, વહીવટી મુદ્દાઓ છે, ટ્રાફિકના મુદ્દાઓ છે, પોલીસના વેલફેરના મુદ્દાઓ છે, એ તમામ મુદ્દાઓ પર પોલીસ આજે ચર્ચા કરવામાં આવેલી છે. પોલીસ સુરક્ષા સેતુ સોસાયટીના જે જુદા જુદા પ્રોગ્રામ હોય એ પ્રોગ્રામો દ્વારા પબ્લિકને, બાળકોને કેવી રીતે કામગીરી અમે ઉનાળાના સિઝનમાં થઈ શકે છે એ તમામ મુદ્દાઓની આજે ચર્ચા કરવામાં આવેલી છે.
સાહેબ, કયા કયા જિલ્લાના અધિકારીઓ આ મુદ્દામાં હાજર છે, કઈ કઈ ચર્ચાઓ છે?
આ કોન્ફરન્સમાં આજે જે રાજકોટ રૂરલ, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી અને દ્વારિકા એના તમામ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ, તમામ એસપી કક્ષાના અધિકારીઓ અને તમામ પ્રોબેશનલ ડીવાયએસપીને પણ અહીંયા હાજર રાખવામાં આવેલા છે. રાજકોટ રેન્જમાં અમારી જે લોકસભા ચૂંટણી આવનાર છે એમાં કચ્છ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર તેમજ પોરબંદર એ વિસ્તાર સમાવેશ થાય છે. તે તમામ વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા જે તાલીમની વ્યવસ્થા હોય, સ્ટ્રોંગ રૂમની વ્યવસ્થાઓ, મતદાન મથકોની વ્યવસ્થાઓ, એની પણ તમામ પ્રકારની સૂચના પોલીસને આજે આપવામાં આવેલી છે.
સાહેબ, પોલીસ દ્વારા કઈ કઈ કામગીરી કરવામાં આવે છે લોકસભાની ચૂંટણી લગીન? ફ્લેગ માર્ચ છે, આજ છે, શું છે?
પોલીસ દ્વારા અત્યારે જે એક તો ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એરિયા ડોમિનેશન પણ હોય છે. સાથે સાથે તમામ પબ્લિકને પણ અમે અપીલ કરશું કે જે જાહેરનામું થયા પછી તમામ પ્રકારના હથિયારો છે એ પોલીસ સ્ટેશનમાં જમા પડશે. એની સાથે સાથે તમામ જે ક્રિટિકલ બૂથ છે, વલનરેબલ બૂથ છે, એ વિસ્તારોમાં પોલીસનો એરિયા ડોમિનેશન, પબ્લિક સાથે સંકલન, એ તમામ પ્રકારના મુદ્દાઓ એ મિટિંગમાં ચર્ચા કરવામાં આવેલા હતા.